નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં પણ સતત દસમા વર્ષે હેપ્પી યુથ ક્લબ દ્વારા માર્ચ માસમાં આવતા વિશ્વ ચકલી દિવસને અનુલક્ષીને હેપ્પી સ્પેરો વીક બે હજાર પચીસ ઉજવાઈ રહ્યું છે. હેપ્પી સ્પેરો વીકનો પ્રારંભ ઓગણીસમી માર્ચથી થયો હતો, જેનું સમાપન એકત્રીસમી માર્ચ સોમવારના રોજ યોજાયું હતું. હેપ્પી સ્પેરો વીક દરમિયાન ગાંધીનગરના વિવિધ વિસ્તારમાં હેપ્પી ચકલી ઘર અને પક્ષી પરબ માટે પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. હેપ્પી સ્પેરો વીક બે હજાર પચીસનો સમાપન કાર્યક્રમ સેક્ટર ત્રેવીસમાં નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન પદે ગાંધીનગર ઉત્તર વિધાનસભા બેઠકના ધારાસભ્ય રીટાબેન પટેલ અને અતિથિ વિશેષ પદે વન વિભાગની બોરીચ વાઇલ્ડ લાઇફ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ભાવેશકુમાર ભટ્ટ, કટાર લેખક અને નિવૃત્ત માહિતી અધિકારી પુલકભાઈ ત્રિવેદી, નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સાહિત્યકાર અને આત્મન ફાઉન્ડેશનના પ્રણેતા પ્રજ્ઞાબેન પટેલ, ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ અને કટાર લેખક સંજય થોરાત, જાણીતા સામાજિક અગ્રણી આશાબેન સરવૈયા, સ્નેક રેસ્ક્યુઅર પ્રદીપસિંહ સોલંકી, સરકારી વિજ્ઞાન કોલેજની ઇકો ક્લબના કોઓર્ડિનેટર પ્રજ્ઞાબેન પ્રજાપતિ, ગાંધીનગર ચમકાવવું છે જીસીસી ગ્રુપના પ્રણેતા મેહુલ તુવાર, સદગમય ગ્રુપના જિગ્નેશભાઈ પટેલ, એમ કે ફાઉન્ડેશનના પ્રણેતા મહેન્દ્રભાઈ ચૌહાણ, હેપ્પી યુથ ક્લબના પ્રમુખ સમીર રામી સહિત વિવિધ પ્રકૃતિ પ્રેમી સંસ્થાઓના અગ્રણીઓ અને હેપ્પી યુથ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હેપ્પી સ્પેરો વીકના સમાપને બે વ્યક્તિઓને ચકલી મિત્રના ઉપનામથી સન્માનવામાં આવ્યા હતા, જેમાં કલ્પેશ જોશી અને કિરીટભાઈ વાઘેલાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે હેપ્પી સ્પેરો વીકના સ્પોન્સર્સ રાજવી ફૂડ કોર્નરના ગજેન્દ્રસિંહ બારડ તેમજ શિવમ ગ્રુપના બિલ્ડર નીરવભાઈ ચૌધરી અને મેહુલભાઈ પટેલનું સન્માન કરાયું હતું. સ્પેરો વીકમાં જોડાયેલા સરકારી સાયન્સ કોલેજની ઇકો ક્લબના વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. હેપ્પી સ્પેરો વીક દરમિયાન શહેરમાં અનેક સ્થળે પક્ષી પરબોનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને બાળકોને ચકલી ઘર બનાવતા શીખવાડવામાં આવ્યું હતું. હેપ્પી યુથ ક્લબના ઉપપ્રમુખ ભાવના સમીર રામીએ હેપ્પી સ્પેરો વીકમાં મદદરૂપ થનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વર્ષે હેપ્પી યુથ ક્લબ દ્વારા દસ હજાર હેપ્પી ચકલી ઘર તૈયાર કરવામાં આવ્યા હતા. ખેલ મહાકુંભના માધ્યમથી ગુજરાતના ખેલાડીઓએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિવિધ મેડલ પ્રાપ્ત કરીને ગુજરાત અને ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં રાજ્યના બાળકો, યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ આવે અને તેમાં સહભાગિતા વધે તેવા ઉમદા હેતુથી રાજ્યમાં વર્ષોથી ખેલ મહાકુંભ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે ગાંધીનગર સેક્ટર એકવીસ જીમખાનામાં રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ ત્રણ દશાંશ શૂન્ય લોન ટેનિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસ ધરાવતા મોટી સંખ્યામાં કર્મયોગી ખેલાડીઓએ લોન ટેનિસમાં ભાગ લીધો હતો તેમ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની યાદીમાં જણાવાયું છે.
યાદીમાં વધુમાં જણાવાયું છે કે રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ ત્રણ દશાંશ શૂન્ય લોન ટેનિસની સ્પર્ધામાં ગાંધીનગરમાં સચિવાલય જીમખાનાના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિવિધ મેડલ હાંસલ કર્યા હતા, જેમાં લોન ટેનિસ રમતમાં ચાળીસ વર્ષ વય જૂથ સિંગલ્સની શ્રેણીમાં શ્રી રવિરાજ જાડેજાએ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. આ ઉપરાંત લોન ટેનિસ રમતમાં સાઠ વર્ષ વયજૂથ સિંગલ્સની શ્રેણીમાં શ્રી એચ સેલર બ્રોન્ઝ મેડલ અને લોન ટેનિસ રમતમાં સાઠ વર્ષ વયજૂથ ડબલ્સની શ્રેણીમાં શ્રી શિરીષ સુત્રિયા અને શ્રી હેમંત વ્યાસે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.